हमारी मांगे वेतन बंद करो। आवाज दो। इनकलाब जिंदाबाद। सरकार हमसे डरती है, पुलिस आगे करती है। हम हमारे हक मांगते, नहीं किसी से भीख मांगते। मोदी सरकार हाय हाय, मोदी सरकार हाय। हल्ला बोल। ग्रेच्युटी के नाम पे हल्ला बोल। ग्रेच्युटी के नाम पे हल्ला बोल। पेंशन के नाम पे हल्ला बोल। पगार के नाम पे हल्ला बोल। दस हजार से कम नहीं। वेतन के नाम पे, बिलों के नाम पे, वेतन के नाम पे, शोषण के नाम पे, शोषण के नाम पे हल्ला बोल। बोल मेरी बहना, बोल मेरी बहना, आगे से बोल।
નામ છે બરજોડ ભાવિશાબેન ભરતસિંહ. હું ફતેપુરા તાલુકાની પ્રમુખ છું અને આજે અમારા દાહોદ જિલ્લામાં અમારે રેલીનો કાર્યક્રમ હતો અમારા યુનિયન દ્વારા અને અમે છ હજાર બહેનો આશા આંગણવાડી વર્કરને હેલ્પર બહેનો દ્વારા અમે એ કાર્યક્રમ કર્યો છે અને આ મીડિયા દ્વારા અમે સરકારને જગાડવા જ માંગીએ છીએ. અત્યાર સુધી અમે ઘણા કાર્યક્રમ કર્યા છે, પણ સરકારનું હજુ એવું એમનું પાણી બી નથી હલ્યું પેટનું કે જરા બી નથી વિચારતા. અમે તો એક માનવતા તરીકે અમારું કામ કરીએ છીએ, પણ એમને માનવતા તરીકે શરમ આવી જોઈએ કે અમારી બહેનોને આટલું બધું કામ કરાવે છે ને અમે એમની સામે જોઈએ, પણ એ લોકો અમને નથી સમજતા. એ જાણે છે કે આ અમારી બેંક બેલેન્સ નથી. આજે બીજા હડતાલ પર ને એ બધા ઉતરી જાય છે તો એમનું વોટિંગ કપાય કે એવી રીતે ધ્યાન ધરે છે, પણ અમારા પર એવું ધ્યાન નથી ધરતા. પણ અમે મીડિયા દ્વારા જણાવવા માંગીએ છીએ કે જો અમારી માંગણી પૂરી ના કરે, એમના સરકારને જણાવવા માંગીએ છીએ કે જો એમની યોજનાઓ અમે ઘરે ઘર સુધી પહોંચાડતા હોઈએ તો અમે એમને કહેવા માંગીએ છીએ કે અમે એમને ખુરશી પરથી ઉતારવાની તાકાત ધરાવીએ છીએ અને જો અમારી માંગણીઓ ના સ્વીકારે ને તો અમે એ કરી બતાવીશું. એટલે જો હજુ ઊંઘેલા હો તો જાગી જજો.